મેલડીને જોવી છે ને કેવડી છે. બાવડું થોપીને ઝૂંપડાની માલપાથી બહાર કાઢી અને આવી મેઘલી રાતની ચંદ્રમાં તારોડિયા ખીલી ગયેલા. એની માલપા જગમાલે એટલું કીધું કે હવે ઝીણી નજર કરીને આની માલપા જેટલા તારોડિયા છે ને તને ગમે ને એ તારોડિયાની સામે આમ લાંબી આંગળી તું કર, તારી આંગળી લાંબી થાય જો તારોડિયું હેઠું ન આવે તો મારી મેલડી ન હોય. એ બાપો મેલડી બાપો, એ ત્યારે જમતા બોલી હાંભળ મારા જગમાલ જગમાલ, એ જગમાલ હાંભળ, કદાચ તારી પાસે કોઈ વિદ્યા હોય અને મેલડી છે એ તો મેલું દેરું છે, તને કદાચ કાંઈક મેલડીએ કાંઈક આપ્યું હોય, તારોડિયા સામે લાંબી આંગળી કરું તો તારોડિયો તો આપમાંથી ખરી જાય, એમ નહીં. પણ જો હવે તારી મેલડી તારે મને દેખાડવી હોય ને તારી મેલડીનો તારી પાસે પાવર હોય ને તો હું કહું એટલું એક ખાલી એક વસ્તુ મને લાવી દે. જગમાલ કે બોલ હું જોઈ છે? કે આ રાણપુર શહેર રહ્યું ને, આ નજીકનું રાણપુર. જગમાલ તો ધોળકાની બાજુમાં ખારી ખાવડિયાનું વતન ન્યા રહેતો હતો. જગમાલ એક બાજુ ભાદર નદી ને એક બાજુ ગોમા નદી, બેયના વચ્ચે રાણાનો ગઢ છે. આજની તારીખમાં એ રજવાડું તો છે હો, આ ગઢ ઊભો છે. ભાદર અને ગોમાની વચ્ચે રાણાનો ગઢ છે ને એની માલપા એની હાથ રાણીઓ છે. અને હાથ રાણીઓના કાનની માલપા જે હોનાના ઝુમણા કાન પહેરે છે ને રાણીઓ, એમાંથી એકાદી રાણીનું મને કાનના ઝુમણા લાવી દે, એકાદી જોડી મારે પહેરવો છે. જો તારી મેલડી હાસી અહીં બેઠી હોય ધૂળના ધડમીલે એક વાડામાં, અને તારી ભક્તિ હાસી હોય ને તો જા કે તારી મેલડીને મારે હોનાના ઝુમણા પહેરવા છે.
મારો જગમાલ આવ્યો મારી મેલડીના ધડીમલે. જગમાલ ગમતાને એટલું કીધું કે હવે તું ઝૂંપડાની માલપા જઈને હુઈ જાવ, હું મારી માતાને જગાડી આવું. જઈ અને 2 વાગ્યાનો સમય થયો, ધુપેલિયાની માલિપા ગૂગલનો એક ગાંઠિયો 3 ત્રસિયામ તેલના નાખી અને આમ જ્યાં હાથમાં ધુપેલિયું લીધું ને ત્યાં ધડીમલાની માલિપાથી મેલડી બોલી, કાં જગમાલ, તું તો બાપ મને પગે લાગી નીંદર હુવા માટે ગયો હતો ને કે મારી નીંદર ન આવી. તો જગમાલ પાછું આવવાનું કારણ શું છે? કે મારી તું નથી જાણતી? કે ના ના હું કાંઈ જાણતી નથી, બોલજો તારા મોઢેથી. એ માં, મારા આંગણાની માલિપા મારા સાજલ સાપરામાં એક પગ મેક્યો ને ત્યારે મારા ઘરેથી બાઈ ગમતા એટલું મહર કરીને બોલી કે ક્યાં અત્યાર સુધી કાયમ માટે જાવ છો? ત્યારે મારી મેં એને ખાલી એટલું જ કીધું કે હું તો મારા બાપની દેવીને રીઝાવવા માટે કાયમ એના નામની માળા ફેરવું છું. પણ મારી આજી બાઈએ એટલું કીધું છે કે તારી ભક્તિ હાસી હોય ને જો તારી મેલડીમાં તાકાત હોય ને તારી મેલડી હાસી ત્યાં બેઠી હોય ને તો ભાદર અને ગોમા નદીની વચ્ચે રાણાનો ગઢ છે ને એની માલિપા રાણાને હાથ રાણીયું છે, એમાંથી ગમે એકાદી રાણીના કાનના ઝુમણા લઈ આવી દે, મારે પહેરવા છે તો હું માનું કે તારી મેલડી હાસી છે. હા હા. અન મારી મેલડી બોલી જગમાલ, અડધી પોણી રાત વીતી ગઈ છે બાપ, અત્યારે હુઈ જા, કાલનો દિવસ વીતી જાય ને કાલની મેઘલી અંધારી રાત મળે, 12-1 નો ટાઈમ થાય ને ખાલી એકવાર મને મેલડીને ધૂપ દઈ અને ઘોડીની માથે પ્રાણ માંડીને કાળી કામળીની ભેટ વાળી અને રાણપુર નગરની સામે તારી ઘોડીને હાંકી મેક દે. પણ જગમાલે પાછું વળી જોઈને એટલું કીધું કે માડી જાવ એનો મને વિશ્વાસ છે તારી માથે, પણ મારી દિવસ આખો તો લોટ માણસનો પહેરો હોય, રાત પડે એટલે લોઢાની મીંદડીઓનો પહેરો લાગી જાય. એ માં, રાતે લોઠાની મીંદડીઓનો પહેરો લાગી જાય ને જો એમાં કદાચ હું જગમાલ પકડાઈ જાઉં ને તો મને કદાચ હોળીએ ચડાવી દે. આજની તારીખમાં રાણપુરમાં હોળી હોત છે મોજૂદ. અને તેથી મારી મેલડી બોલી, ખારી ખાવડમાંથી તું કદાચ રાણપુરા હોનાના ઝુમણાની ચોરી કરવા જા, 12 વાગે અહીંથી હાલતો થતો કેટલોક સમય જાય કે મારી 5-6 વાગે ત્યાં પાછો વયો આવું. તેથી મારી મેલડી બોલી હતી 5 ને 6 વાગ્યાનો ટેમ તારો, દિવસ ઉગે હવા પોર સોટિયાવા દી સડે 9 વાગે ને ત્યાં સુધીનો ટેમ મારો મેલડીનો.
9 વાગે ત્યાં સુધી રાજા રાણી દાસ દાસ્યુ કોઈ નો જાગે. અરે રાણપુર આખા નગરની કોઈ રયત નો જાગે. જગમાલ એટલું નહીં પણ સાંભળ બાપ, 9 વાગે અને એ રાણાના મૂંઝડા કોટના ગઢના કાંગરાની માથે ક્યાંય ચકલાએ માળા નાખ્યા હોય ને, 9 વાગે ત્યાં સુધી જો માળામાંથી ચકલું ઉડવા દઉં તારી મેલડી. એ એ ચોરીયું કરવા હલો બાળો જગમાલ, ચોરીયું કરવા હલો બાળો જગમાલ. એ મેલડી દેવ તારી ભેડી મારા જગમાલ, મેલડી દેવ તારી ભેડી મારા જગમાલ. અને સાહેબ, જો કે તમે ખાતામાં છો તમને બહુ ન કહેવાય, બીજા ગમે ચોરને પકડી શકો પણ મેલડી ચોરી કરવા હારે જાય એને તો મેં ન પકડી શકો. હા, ઈ નો પકડાય. ગુજરાત આખાની સરકાર વાહે પડે તોય ન પકડાય. પણ ટૂંકમાં વાત કરીએ, અમારે સંજયભાઈ દેવને જે સાંભળવા છે. જગમાલ મૂંઝડા કોટની પડખે આવીને ભાદરની માલપા ઉભો રહીને ખંભે ખાતરિયો કાઢીને આમ ફેરવીને ખાતરિયાનો ઘા કર્યો, ઘા કર્યો અને ગઢની માથે આમ ખાતરિયો લાગી ગયો અને જગમાલ દોરડું પકડીને મેલડીનું નામ લઈને સીડ્યો. રાણી વાસની માલપા જઈ અને આમ નજર કરીને ત્યાં તો હોઠા રાણાની હાથ રાણીઓ આમ ઢોલિયાની માથે હુતેલા, સાતીની માથે હાર એમના રહી ગયેલા, હાથમાં ચૂડામણીઓ સોનાની, પણ એને ખાલી ઝુમણા લેવા બાપુ. હા, ભલ ભલાનો જીવ પલટી ખાઈ જાય, પણ એક ઝુમણું આમ કરીને આમ કાનમાંથી કાઢ્યું ને આમ કોઈ દી ન જોયું હોય. પણ જગમાલને એમ થયું કે મારી બેટી ભાંગવી તો ભૂખ મેલડી ભાંગે, હાથે કાનમાંથી કાઢી નાખ્યા, હાથે હાથના ઉપાડી લીધા. કાળી કામળીના શેડે ગાંઠ મારી અને ગઢની રાંગ માથે પછી આમ પોતાના ઘરે જવા માટે વિદાય લીધી. ગઢની રાંગ માથે સીડ્યો ને મારી નનામી બાળકી આકાશમાં મેલડી. જગમાલ ઉભો રે. દુનિયામાં માણા બોલીને બીજું બોલે, હું દેવ બીજું કોઈ દી ન બોલું. દીકરા તારી ને મારી એક જોડીની વાત હતી, એક જ જોડીની આપણી મા દીકરાની શરત છે. આ 100 જોડી ક્યાં લઈ જાસ બીજા? કે મારી હવે એ તો તું જાણીને કાંઈ ખાવા ખોરી જાહેર નથી. જગમાલ ઈ નો બને, હું મેલડી એકલ બોલી છો. હા, હું એકલ બોલી દેવ છું, બોલીને બીજું મેલડી કોઈ દી નો બોલ. પાછા નાખી દે 100 જોડી. મેલડી કે પાછા નાખી દે. જગમાલ કે હવે માડી તું માં છો અને મારી હાથમાં આવેલું એમ કરીને ગઢની રાંગમાંથી નદીમાં ધૂપકો માર્યો. અન મેલડી બોલી જગમાલ કોડીની માથે સડવું હોય તો સડી જા, ભલા માણા રાણપરનો સીમાડો હોય એ પેલા તો ફોજ ભેગો ન કરી દો તું તારી મેલડી. એ હા મારી મેલડીનો વિશ્વાસ, મેલડીનો વિશ્વાસ. એ હા સાથોડાની મોજ, હા થોડાની મોજ, હા થોડાની મોજ. એ હા મોરી સાહેબ. એ મારી આકાશ પાતાળ તું ધર અંબા, ધર અંબા. આ નટુ ભાઉ મારી આકાશ પાતાળ તું ધર અંબર, નર સુરા નર પાય નવે.
એ દિગપાલ દિગંબર યા થઈ ડુંગર સતી સાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારી આજ પછાડી તેન હરી. એ રમવાય રમસીએ જગપ વસીએ વેસીએ ઈશ્વરી માં કળવેસીએ ઈશ્વરી.
અરે બાપ, રાણપુર અને બાજુમાં કનારા ગામ છે.
કનારા ગામના પાથરમાં પહોંચ્યો ત્યાં રાણા હોઠાની ફોજ પહોંચી ગઈ, પકડી લીધો. પકડીને રાણાનો જે ગઢરિયો મૂંઝડા કોટના ગેટની માથે બાંધ્યો છે, રાજાના ગેટ એની માથે આમ 5 મોડીએ આકડા ઠાઠ બાંધી દીધો. દિવસ ઉગ્યો ને રાણા હોઠો જાગીને એટલું આમ જોયું, કયું ગામ સુવાન? કે મહારાજ ખારી ખાવડ જાતનો બાપુ સુવાળિયો ભગી છે, ખોટું તો ન જાતનો છુપાવું, મરી જાવ તો હવે જે થવાની છે એ થાય છે, જાતનો છુપાવું. ક્યાંય ગઢમાં રાતનો હું કામ પડ્યો તો? ત્યાં સિપાહીઓ કાળી કામળી આમ હાથમાં જોયું, રાણા હોઠાને પગથી માથા સુધી, મારી રાણી વાસ સુધી તું પોગી ગયો. એ આ કોના પ્રતાપથી આવ્યો તો? તારી પાસે કોઈ અલૌકિક માયા છે? કે મહારાજ હાસુ કહું કે બોલો બોલો. મારી મેલડીના પ્રતાપે. રાણો જાણતો તો રાણી વાસની માલિપા રજા સિવાય પવનને વાયરાને વાવવું હોય તો વિચાર કરવો પડે. હા, કોઈ નો કરે એ મેલડી કરે ને કોઈ નો લઈ જાય ન્યાય પાછી મારી મેલડી લઈ જાય. હા હા, ઈ છે કાળીનો એકો. મેં મારા પોતે જીવનની માલિપા તારણ કર્યું તો દુનિયામાં બેઠી દેવીઓ તો કદાચ ગંજી પત્તાના 52 પન્ના છે, પણ એમાંથી ફક્ત એક કાળીનો એકો હોય ને હુકમનું પાનું આ મારી મેલડી. પછી મેલડી આપણા કળમાં ગમે એ પૂજાતી હોય. જાવ જાવ જાવ, મારા રાણીઓના કાન સુધી આના હાથ અડી ગયા છે, આને હોળીએ સડાવી ગયો, બીજી આને કોઈ સજા જ નહીં. અને લઈ ગયા હો, આભે ટેકો દે એવી હોળી એની માથે લઈ ગયા. પણ જે સજા આપે ને ફાંસીનું જે દોયડું ખેંચે અથવા હોળીની માથે આમ લઈને માણસને મેકી દે એટલે હોહરવો હુયો નીકળી જાય. ત્યારે એ રાજના વફાદાર એક માણસ એટલું પૂછ્યું, ભાઈ તારે કાંઈ ખાવું પીવું છે કે ના? કોઈને મળવું છે કે મારે કોઈને મળવું? હવે આ મોઢું મારે દેખાડવું કોને? ભાઈ કાંઈક ઈચ્છા અમે રાજ તરફથી તને પૂરી કરશું, કાંઈક તો બોલ. કે હાથ બાંધ્યા છે ને દોરડાથી, ખાલી 5-10 મિનિટ છોડી નાખો. એટલે હાથ છોડવામાં આવ્યા, પેટની માલિપાથી નાનો એવો વૈરાગી એક નાનો એવો વાહના કટકાનો આવડો પાવો બનાવ્યો હતો, એ પાવો કાઢ્યો. હોળીની માથે ઉભા રહીને ચારે બાજુ ફરી અને ખારી ખાવડ સામે મસ્તક નમાવીને મેલડીને યાદ કરીને કીધું કે એ કાળી નાગણી, મને નહીં પણ મારા બાપ હરખા ખાવડિયાને તે વસન દીધું છે ને જો ઈ તને યાદ હોય ને, એમ હવા મહિનાના થયા ને અમારા માવતર તારા ધડીમલે પગે લગાડવા આવ્યા ને તે મારા બાપને એટલું કીધું હતું કે મારો જગમાલને વહાણ જીવે ત્યાં સુધી દુનિયાના કોઈ પણ શેડે દુઃખ પડે અને પાવો વગાડશે ને એટલે હું મેલડી હાથમાં પતાળમાં આવીશું તો એની સામે જઈને ઊભી રહી જઈશ.
મેં કદાચ ભૂલ કરી છે, તારું કીધું ન માન્યો અને તે કદાચ મને સજા આપી છે, પણ એકવાર મારે તને જોવી છે કે આ જગમાલ જો મરવાની અણીએ હોય અને મારી મેલડીનું મુખ કેવું છે, એકવાર આવીને સામે ઊભી રહી જાય. અન પાવો વગાડ્યો. અરે પાવો ને વાગ્યો, એ વેણો ને વાગ્યો, એ પાવો ને વાગ્યો, એ વેણો ને વાગ્યો. હા એ બા, આવો આવો, 5 મિનિટ આવો. એ મારી મેલડીના વિશ્વાસ 2-5 જણા ઉભા થઈ જાઓ, રમા ઉભા થાઓ. એ હા,
અરે તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો વેણો વાગ્યો.
એ હા, મારી મનુ જોગીની મેલડી, મનુ જોગીની મેલડી. હા રાજુભાઈ, એ મારી મેલડી મોજ કરાવે બા.
એ તારા પવાના સુરમન વાલા, તારા વેણાના સુરમન વાલા. હા હા હા, વાહ વાહ, મારી રામજી જબરાની મેલડી બાબા, મેલડી બાબા.
એ બાપુનું અપમાન ન થાય જીતુબા. એ
એ તારા પવાના રાગમાં રમું રમું, તારા પવાના રાગમાં રમું રે, તારા વેણાના રાગમાં રમું. તારો વેણો, તારો પાવો, તારો પાવો વગાડ જગમલા, તારો વેણો વગાડ જગમલા.
આ મારી મુગલ પર વાળી મેલડીનો વિશ્વાસ, એ મારી મેલડી મોજ કરાવે બા, મોજ કરાવે બા.
એ પવો રે વાગે, બાવો વાગે, બાવો વાગે હો, મારી મેલડી માના મઢને પાવો વાગે અમાનારા.
એ બાત
હા, એ આવી મારી
એ આવી મારી મેલડી આવી બાપ, મારી મેલડી આવી બાપ, મારી મેલડી આવી બાપ. એ અરે બાપ, પાવો વાગ્યો, એ મારી જગમાલ મારી મેલડી વગાડે. જગમાલ પાવાનો રાગ કર્યો ને આંખની માલપાથી ત્રણેક આહોડાઈ હોળીની માથે પડ્યા હો બાપ. મારી પાતાળની કાળી નાગણી, એ મારી ધૂળના ધડીમલામાંથી મેલડી જાગી, મેલડી જાગી હો બાપ. પાવલી જેવડી ફેણ માંડી અને જીભના લબકારા કરીને મંડી ગયા આમ ચારે દિશાની માથે પોતાનું મુખ ફેરવવા માટે.
જગમાલ પાવો વગાડીને થાકી ગયો, માં નો આવી, પણ ફરીવાર એટલું જ કીધું કે એ માં, જો કદાચ મારી તો ભૂલ છે એ છે, હું તારી પાસે ક્ષમા માફી માંગુ છું, પણ જો મારી ખારી ખાવડની માલિપા અત્યારે તું ગમે ત્યાં બેઠી હોય, આકાશ પાતાળ પૃથ્વી, પણ જો મારી કોઈ કદાચ તને કામણગારા વાદી કદાચ ન મળ્યા હોય, હે કદાચ મારી મેલડી તને કોઈ વાદીનો ભેટો થઈ ગયો, જો પકડીને આમ કરીને આમ કંડિયાની માલિપા મેકી દીધી હોય ને તો ન આવીશ ને, જો કોઈ કદાચ વિદ્યાગરા કદાચ ન મળ્યા હોય અને ગમે ત્યાં હોય તો મારી મેલડી એકવાર છેલ્લો એકવાર ફૂંક મારીને પાવો વગાડું અન મારી મેલડી આવી. પણ ક્યાં આવી બાપ? એ રાણ પર હોળીની માથે આવીને એટલું કીધું કે જગમાલ બોલ જગમાલ. હાથમાં નાનો એવો પાવો રહી ગયો છે અને માણા મોતની અણીએ હોય ત્યારે રોવે ને અમથા રોવે એમાં ફેર હોય. પાવાનો જેવો રાગ હતો એવો રાગ કાઢ્યો. આ સુરમાં રોવા માંડે માણા સુરમાં. મારી મેલડી તારી ગા તારો કૂતરો એક વાર મને મારી ખાવડ ખારી ખાવડ દેખાડ, દુનિયામાં મારી મેલડી તારા લીટાને કોઈ દી નહીં હું વટું. કા જગમાલ, તને પાવર હતો ને તારી યુવાનીનો, તને એમ હતું કોઈ ભાગીને નીકળી જાય. મારી મેલડીની મરજી હોય તો પવન વાય, નકર વાયરો જગતમાં નો વાય. માડી હવે કદાચ ઘરે જાવ ને બાઈ કદાચ વેણ કવેણ બોલશે તો સાંભળી લેજે, આ એકય જોડ નથી જોતવા, આ હાથે હાથ જોડે અહીં નાખીને ગયો જાવ. અને તેથી મારી મેલડી એટલું કીધું કે હવે જગમાલ તારે મારી તાકાતને જોવી છે ને, હવે રાણપુરની માલિપા રાણા હોઠાના જે કામદાર છે ને તને ફાંસીએ સડાવે ને એને કહી દે કે સડાવી દે, તને દોયડે બાંધી એના ફાંસીની માથે આમ લટકાડે અને ત્યારે ખાલી મને મેલડીને એકવાર એટલું કહેજે ક્યાં ગઈ મારા બાપ હરખા ખાવડિયાની મેલડી, આકાશમાંથી જો હમણીનું રૂપ લઈ અને એક સાસનો આમ ટકોર મારું, જો ફાંસીનો માસલો ન તોડું તો તારી મેલડી નહીં બાપ. એ આવી મારી મેલડી આવી બા, મારી મેલડી આવી બા. આ બીબે અરે બાપ, માણાની ભક્તિની ને માની શક્તિની આવા સમયે ખબર પડે. પણ જ્યારે મારી મેલડી કે કદાચ તને દોયડે લટકાડે ને ફાંસીના માથે લટકાડી દે ને ત્યારે ખાલી મને મેલડીને યાદ કરજે. અને જો હમણીનું રૂપ લઈ અને ફાંસીનો માસડો ન તોડું તો તારી મેલડી. આવો સમય આવે ને બાપ, હે હમણાં જગમાલે કીધું તું કે મારી કદાચ તને કોઈ વાદીએ કંડિયામાં ન નાખી હોય તો આવજે. તો આટલા બધા બેઠા છે, આમાં મારી મેલડીના વિશ્વાસુ ઘણા છે, ભુવા હોય, પટિયાર હોય. તો અત્યારે મારી મેલડીનું સાનિધ્ય છે, મને ખબર પડે કે તમારી મેલડીને કોઈ વાદી કંડિયામાં નથી લાગી ગયા, કોઈ હાટિયા હરાણિયા નથી મળ્યા. અને જો તમારા મઠમાં મેલડી બેઠી હોય, અરે હાલ કહું, જો આજ મારી મેલડીના સાનિધ્યમાં ખમકારો ન થાય એ તો તમારી મેલડીને કોક વાદી કંડિયામાં લઈ ગયા હોય. એ આવી બાપ, એ આવી બાપ, એ આવી બાપ, એ આવી આવી મારી મેલડી, આવી આવી મારી મેલડી, આવી આવી મારી મેલડી. અરે એક આકલો કરુણ જો બીજો થાવા દેતો તો જગતમાં મારી હિન્દુની મેલડી નો બેઠી હોય બાપ. બાપો મેલડી, બાપો મેલડી, બાપો. એ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે.
આવ આવ આવ
એ આ તમારા વડવાનું ભજન, એ આ તમારા મઠમાં મારી હવા વેદની નાગણી પૂજાતી હોય. અરે દુનિયાની માલપા જેના વડવાએ પિયાલા પીધા હોય અને મારી મેલડીનું મનાણ માંડ્યું હોય અને આવા સમયે ત્રીજો આકલો થવા દે એ તો જગતમાં તમારી મેલડી નો બેઠી હોય બાપ ક્યાંય.
એ આવી મારી મેલડી આવી ગયા બાપ.
એ મારી રીધિ દે, સિદ્ધિ દે, અસ્ત્ર વનિધિ દે. હા મારી માલધારીની મેલડી, હા ધારીની મેલડી, હા એ આ મારી ભોળા ભરવાડની ભક્તિની મેલડી. બાબો બાબો.
હા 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 દશરથભાઈ.
એ અરે બાપ, જ્યારે.